ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુએ રાજીનામું આપીને ભાજપમાં જોડાવા માટે વિધિવત રીતે સીઆર પાટીલના હસ્તે ખેસ ધારણ કર્યો. ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ રાજીનામું આપ્યા બાદ વિધિવત રીતે ભારતીય જનતા પાર્ટીની અંદર સીઆર પાટીલના હસ્તે ખેસ ધારણ કર્યો હતો, જેમાં હજારોની સંખ્યાની અંદર કાર્યકર્તાઓ તેમજ વાઘોડિયા તાલુકાની જનતા આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહી હતી. જે તકનો લાભ લઈ ભીડભાડ જોતા પાકીટમાર તકનો લાભ લઈને કાર્યકર્તાઓ તેમજ મહિલાઓના પાકીટો ચોરી કર્યા હતા. જેની જાણ વાઘોડિયા તાલુકા પ્રમુખ સુરેશભાઈને થતાં તેમણે તાત્કાલિક વાઘોડિયા પોલીસનો સંપર્ક કરતા ગણતરીના કલાકોની અંદર જ એક આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્યારબાદ ઘનિષ્ઠ પૂછપરછ કરતા આરોપીએ બીજા સાગરીત હોવાનું કબૂલ્યું હતું. સુરેશભાઈ વધુમાં જણાવતા, લગ્ન તેમજ સમૂહલગ્નના આયોજન થતા હોય છે, તેની આવા ખિસ્સા કાતરુનો તકનો લાભ ઉઠાવી અને ચોરી કરતા હોય છે. એમણે નમ્ર અપીલ કરી છે કે આવા ખિસ્સા કાતરુઓથી સાવધાન રહો એવી અપીલ કરી હતી. ત્યારબાદ વાઘોડિયા પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Haresh Mistry, YNN news, Waghodia.
Dharmendrasinh Vaghela બાપુનો ઘર ભારતીય જનતા પાર્ટીમાં ઘર વાપસીનો કાર્યક્રમ હતો. તેની અંદર વાઘોડિયા તાલુકાની અંદરથી અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને નાગરિકો લગભગ 18થી 20 હજાર લોકો આની અંદર જોડાયા હતા. ત્યારે ખબર નહીં, અચાનક અમને જાણવા મળ્યું કે અહીંયાથી 15-20 જણના પાકીટ ચોરાયા છે. એટલે તપાસ કરતાં અમને ખબર પડી કે અમદાવાદની કોઈ ગેંગ છે અને આ પાકીટ લોકોના ખિસ્સામાંથી એમને લઈ લીધા છે. જ્યારે જાણ થઈ એટલે અમે પોલીસ સ્ટેશનની અંદર જાણ કરી તો તૈયારીમાં એક આરોપીને પકડી લીધો છે અને આરોપીને સાથે કાલે રાત્રે સાહેબ જોડે ચર્ચા વિચારણા થઈ છે. આરોપીએ કબૂલ્યું છે કે મારી સાથે બીજા પણ બે જણ હતા. આ આખી બહારની ગેંગ છે, અમદાવાદથી આવેલી ગેંગ છે અને એ લોકોએ આ ભીડભાડ જોઈ અને આ કાર્ય કરેલું છે. અમારા વાઘોડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના પણ જ્યારે પાકીટ ગયા હોય અને નાગરિકોના જ્યારે પાકીટ ગયા હોય તો અમારી પ્રથમ ફરજ થાય છે કે અમારે અહીં આવી પોલીસ સ્ટેશનની અંદર આવી અમારે પણ જવાબ લખાવવો જોઈએ. અને એ જવાબ લખાવવા માટે આજે અમે આવ્યા છે કે અમારા કાર્યકર્તાઓના જે પણ ડોક્યુમેન્ટ ગયા છે એ પરત મળે એના માટે જ અમે અહીંયા આવ્યા છે. આવી જ્યારે ઘટના બનતી હોય ત્યારે પછી આપણે લોકોએ જાગૃત થઈ જવું પડે અને જ્યારે આ રીતે ભીડભાડ હોય ત્યારે આપણે પોતાએ જ આપણા જે સામાન હોય એની પણ કાળજી રાખવી જોઈએ અને જેના ત્યાં આ રીતે 10-15 હજાર લોકો એકત્રિત થવાના હોય ત્યારે આપણે ત્યાં પણ એની વ્યવસ્થા કરવી જોઈએ કે આ રીતે બહારની ગેંગ આવી અને આ રીતે આપણા જે સગાવાલા આવ્યા હોય કે આપણા નાગરિકો આવ્યા હોય એની આ રીતે પાકીટો ના ચોરાય એની કાળજી પણ આપણે રાખવી જોઈએ.
Subscribe now and press the bell icon. Never miss an update.